પણ મારે સાહેબ તમને હવે એ પૂછવું છે કે કયા એવા ઇફેક્ટિવ વેઝ છે, કયા એવા ઇફેક્ટિવ સ્ટેપ્સ છે કે જેને તમે જો તમે તમારી લાઈફસ્ટાઈલમાં અપનાવો તો એનાથી બહુ જ જલ્દી તમે શુગરને પ્રિવેન્ટ કરી શકો છો, ડાયાબિટીસને પ્રિવેન્ટ કરી શકો છો?
જીવનશૈલી પરિવર્તન એટલે લાઇફસ્ટાઈલ બદલવા માટેનું હું મારા બધા દર્દીઓને એક સૂત્ર આપું છું.
હમ જી સર.
બહુ તમને મજા આવશે સૂત્ર સામીને. ત્રણ શબ્દ યાદ રાખવાના છે: તમારો આહાર, વિહાર અને વિચાર.
ઓકે. હમ વાહ.
આહાર એટલે તમે શું ખાવ છો. આહારની વાત કરીએ તો તમે કાં તો હોલ ગ્રેન્સ ખાવ છો, વધુ પડતું શુગર નથી ખાવાનું, તેલભર્યો ખોરાક નથી ખાવાનો, એ તો ખરું જ.
હમ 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 હમ
સાથે તમે કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરો છો, રાજગરા છે, જુવાર છે, એવી વસ્તુ ડાયાબિટીસ હોય એને પણ કંટ્રોલ રાખવામાં મદદ કરી શકે છે.
હમ હમ
સાથે વિહાર, વિહાર એટલે એક્સરસાઇઝ.
ઓકે.
એક્સરસાઇઝ એટલે ડેઇલી તમે ખાલી ત્રીસ મિનિટ ફક્ત વોકિંગ કરો છો તો તમારા શરીરની અંદર હોર્મોનલ બદલાવને કારણે ઇન્સ્યુલિન સેન્સિટિવિટી વધે છે, માટે ડાયાબિટીસ સહેલાઈથી કંટ્રોલમાં રહી શકે છે.
હમ
અને ત્રીજું છે વિચાર, એટલે તમે કેટલા સ્ટ્રેસ ફ્રી રહો છો.
હમ
સ્ટ્રેસ ફ્રી રહેવા માટે તમે ઘણા બધા અપનાવી શકો, જેમ કે હું સંગીતકાર છું તો હું મને ગીત ગાવા ગમે છે, સંગીત ગમે છે, તો મારા માટે એન્ઝાયટી રિલીવ કરવા માટે, સ્ટ્રેસ ફ્રી રહેવા માટે સંગીત એક છે.
હમ હમ
તો લોકોની ગમતી હોબી, એના જે શોખ છે એને જો એ ફોલો કરશે તો ચોક્કસ સ્ટ્રેસ ફ્રી રહી શકશે.
હમ હમ
અને આ સાથે જ વજનનો ઘટાડો, જો પાંચથી દસ ટકા વજનનો ઘટાડો કરી દેશે તો ડાયાબિટીસ સાથે જીવન totally normal, without any problem અને એકદમ નોર્મલ વ્યક્તિની જેમ જીવી શકાશે.
હમ હમ hmm ક્યા બાત હૈ સર.